મિત્રો, આજે આપણે પહોંચી ગયા છે તળાજા હાઈવે ઉપર અને ત્યાંથી નીકળ્યા તો બે ત્રણ કિલોમીટર અંદર બૌદ્ધ ગુફા દેખાતી હતી, તો આપણે અહીંયા દર્શન કરવા પહોંચી ગયા હતા. અહીંયા ખોડીયાર માતાજીનું મંદિર આવેલું છે, ખૂબ જ સરસ છે અને આશરે સાતસો આઠસો પગથિયા ઉપર ડુંગર છે, તો ખૂબ જ સુંદર નજારો અહીંથી દેખાય છે. તો તમે બધા અમારા વિડીયોને જોતા રહ્યો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જોવાનું તો ભૂલતા જ નહીં.
પેલા રેતા હશે ઈ હે હે ને. આ યુવરાજ, યુવરાજ, લખડી જવાય માંથી આમ રહ્યો. માનુ, એ ના માનુ,
ઓય અરવિયા,
ખબર આપણે ગયા તા દ્વારકા પર. હા, આડી ઊભી રહી ગઈ છે, આડી ઊભી રહી.
થોડી હારી પડી ટકો કરાવે.
ખોડીયાર માતાજી મંદિર આવડું. હાલો, આવી ગયા છીએ અમે. જે લોકોને આવવું હોય આવી જાવ ફરવા.
ક્યાં આવે બુદ્ધની ગુફા?
બુદ્ધની ગુફા હવે હાઈવે ઉપર આવશે બુદ્ધની ગુફા. જે લોકોને આવવું હોય આવી જાવ, જોવા લાયક સ્થળ છે.
પગથિયા વાળું હોય, આપણે પગથિયા ચડી ચડી થાકી ગયા. જો આ મધર દેખાય છે, ઉપર દેખાય, ઉપર જે દેખાય ને એટલું બધું હતું. હજી તો નીચે ઉતરવાનું આપણે. અને અહીંયા આવશે આગળ ખોડીયાર માતાજીનું મંદિર, હવે અહીંયા દર્શન કરવા જઈએ.
કલર કરેલો.
મસ્ત કે છે.
મિત્રો, તમારે આવ છે?
હે?
અમે અત્યારે તળાટા ડુંગરે આવેલા છે અને જો તમારે આવવું હોય તો જરૂરથી આવજો.
માનુ.
હોય.